ઉત્તરાયણના તહેવારને હવે ગણતરીના કલાકો જ બાકી છે ત્યારે પૂર્વ કચ્છના એસપીએ અપીલ કરી છે કે જાહેરનામાનું નિયમ મુજબ પાલન કરવું. આવતીકાલે ઉત્તરાયણ નિમિત્તે પૂર્વ કચ્છના એસપી સાગર બાગમાર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેને લઈને જાહેર જનતાને અપીલ કરવામાં આવી હતી. તેમજ ગુજરાત પોલીસ દ્વારા બહાર પાડેલ જાહેરનામાનું દરેક લોકો પાલન કરે તેમજ શાંતિ અને સુરક્ષિત રીતે આ પર્વની ઉજવણી કરે તેવી અપીલ કરવામાં આવી હતી.
આવતીકાલે જે ઉત્તરાયણનો પર્વ છે એ બધા gujarati જે છે એકદમ બહુ હર્ષોલ્લાસથી એને મનાવે છે અને પોલીસ તરફથી જે એમાં વ્યવસ્થા કરવામાં આવી છે એમાં બધી જગ્યાએ જે છે પોલીસ દ્વારા બંદોબસ્ત રાખવામાં આવ્યો છે અને ખાસ કરીને જે પર્વની જે ભાવના છે એ અનુરૂપ જે છે ઉજવાય એ પોલીસ તરફથી ખાસ અપીલ છે. અને આમ રાહદારીઓને યા પછી કોઈ પક્ષી વગરને કોઈ એમાં તકલીફ નહીં પડે એની પણ બધા લોકો ખાસ ધ્યાન રાખે. જે લોકોને જે સરકારશ્રી તરફથી જે ગાઈડલાઇન્સ અને નિયમ છે એ બધા ગાઈડલાઇન્સ અને નિયમ પ્રમાણે આ પર્વને ઉજવાય અને બધા એકદમ શાંતિથી અને ખુશીથી જે છે આ પર્વને ઉજવે એ પોલીસ દ્વારા જે છે ખાસ અપીલ કરવામાં આવી છે.